નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 16/4/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે બીજું ચેનલ છે એને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે એ ચેનલ ઉપર આપણે હર શનિ રવિમાં એક નવો સર્વેનો વીડિયો મૂકીએ છીએ, જેથી તમને હર અઠવાડિયે ભાવ કેવા ચાલી રહ્યા છે, ભાવમાં કેટલો ઉતાર થયેલો છે, કેટલો ચડાવ થયેલો છે એના અપડેટ મળતા રહે. એટલે જઈ અને એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 420 રૂપિયાથી ઊંચો ભાવ 538 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1100થી 1251, તુવેર 1800થી 2298 રૂપિયા, એરંડો 950થી 1090, અડદ 1600થી 1995. સોયાબીનની વાત કરીએ તો 880થી 921, ધાણા 1200થી 1494 રૂપિયા, ધાણી 1210થી 1618, જાડી મગફળી 1050થી 1248. જુનાગઢમાં જો જીરાની વાત કરીએ તો 3600 રૂપિયાથી 4025 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 412થી 600 રૂપિયા, સોયાબીન 850થી 907, એરંડો 1000થી 1089, ચણા 930થી 1234. ધાણીની વાત કરીએ તો 1250થી 1950, તલ 1670થી 2680, ઝીણી મગફળી 1105થી 1228. જાડી મગફળીની જો વાત કરીએ તો 1045થી 1241, કપાસ 998થી 1520 રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 3100 રૂપિયાથી 4330 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1082, લસણ 860થી 3000 રૂપિયા, રાયડો 800થી 992, અજમો આજે 2255થી 3525 રૂપિયા, ધાણા 1000થી 1525. ધાણીની વાત કરીએ તો 1400થી 1700 રૂપિયા, જાડી મગફળી 1000થી 1180, ઝીણી મગફળીની જો વાત કરીએ તો 1050થી 1170 રૂપિયા, કપાસ 1200થી 1515. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 2000 રૂપિયાથી 4250 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 656, ડુંગળી 86થી 276, તુવેર આજે 1101થી 2241, મગ 1301થી 1776, એરંડો 811થી 1116 રૂપિયા, અડદ 1251થી 1831, ચણા 1101થી 1241, વાલ 501થી 1851, મેથી આજે 631થી 1191. લસણની વાત કરીએ તો 891થી 3191. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની ગોંડલમાં આજે તો 1226થી 2141, રાયડો 841થી 951, મરચાં આજે 601થી 3001, ચોળી 2801થી 2801, ઝીણી મગફળી 911થી 1306, જાડી મગફળી 851થી 1356, કપાસ 1101થી 1496 રૂપિયા, ધાણા આજે 1001થી 1851. એ જ રીતે ગોંડલમાં જો ધાણીની વાત કરીએ તો 1101થી 2151. એ જ રીતે જીરું આજે 3601 રૂપિયાથી 4371 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.